ઉનાળાની ગરમીમાં ખાઈ શકાય અને બિલકુલ તેલ વગર પ્રોટીનથી ભરપૂર એવો આજે હું તમારી સાથે મગની દાળ અને પૌવાના નાસ્તાની રેસીપી શેર કરીશ, જે ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બનીને તૈયાર થવાનો છે. તો તમને કદાચ એવું થાય કે આ નાસ્તો આપણે બિલકુલ તેલ વગર બનાવીને તૈયાર કરવાનો છે એટલે બાળકોને નહીં ભાવે. ના મિત્રો, એવું જરા પણ નહીં વિચારતા. બાળકોને પણ એટલો જ ભાવશે અને મોટાઓને પણ એટલો જ ભાવશે. અને આપણને બધાને ખબર છે કે મગની દાળના કેટલા બધા ફાયદા છે. આમાંથી આપણને ભરપૂર પ્રમાણમાં પ્રોટીન મળી રહે છે. અને વળી આ નાસ્તો આપણે બનાવીશું ને તો ઉનાળાની સિઝનમાં પચવામાં પણ હળવો છે અને ખાવામાં પણ એકદમ હળવો છે. અને જો તમારે આના ફાયદા અને બેનિફિટ જાણવા હોય ને તો તમે ગૂગલમાં જઈને સર્ચ કરી શકો છો. અને તમને આ રેસીપી પસંદ આવી જાય ને તો તમારા ફેમિલી ફ્રેન્ડ સર્કલમાં શેર જરૂરથી કરી દેજો, જેથી કરીને એમને પણ આ એકદમ નવી રેસીપી મળી રહે. તો ચાલો શરૂ કરીએ આજની આ એકદમ નવી રેસીપી. તો જુઓ, મગની દાળ અને પૌવાની એકદમ નવી રેસીપી બનાવવા માટે અહીંયા મેં મગની દાળ લીધેલી છે, ફોતરાવાળી મગની દાળ લીધેલી છે. અહીંયા તમે મગ મોગર દાળનો પણ ઉપયોગ કરી શકો છો. અને એક કપ ભરીને અત્યારે મેં પૌવા લીધેલા છે, આદુનો ટુકડો લીધેલો છે, લીલા મરચાં છે અને લસણની કળીઓ છે. તો જુઓ ફ્રેન્ડ્સ, એના માટે અહીંયા મેં મગની દાળ લીધેલી છે. હવે આ મગની દાળ છે એને મેં રાત્રે જ પલાળી દીધેલી હતી. તમે જોઈ શકો છો કે મેં મગની દાળને 2-3 પાણીથી સરસ રીતે ધોઈ લીધી છે અને વધારાનું બધું પાણી મેં નિતારી લીધેલું છે, તમે જોઈ શકો છો. અને આપણે એને ચપટીમાં લઈને ચોળીએ તો મગની દાળ છે એ આસાનીથી ચોળાઈ જાય છે. અને તમે જોશો કે મેં રાત્રે પલાળેલી હતી એટલે મગની દાળ ફૂલી અને ડબલ થઈ ગઈ છે. હવે તમારે જ્યારે પણ મોર્નિંગમાં નાસ્તો બનાવવાનો હોય તો તમારે રાત્રે પલાળી દેવાની છે અને તમારે દિવસના આ નાસ્તો બનાવવાનો હોય ને તો તમારે મગની દાળને 1 કલાક પહેલાં તમે પલાળશો એટલે આરામથી પલળી જશે અને નાસ્તો છે તે તમારો પરફેક્ટ બનીને તૈયાર થશે. મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા સરસ એવી મગની દાળને પલાળી દીધી છે. તો હવે આ મગની દાળ છે એને આપણે આગળની પ્રોસેસ કરીશું, મતલબ કે આને આપણે પીસી લેવાની છે. તો અહીંયા એના માટે મેં મિક્સર જાર લીધું છે અને એની અંદર આપણે જે આ પાણી નિતારેલી મગની દાળ છે એ આપણે એડ કરી દઈશું અને પીસી લેવાની છે. બધી એક સાથે નથી પીસવાની, બે બેચ કરીશું આપણે, ઢાંકી અને પીસી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં મગની દાળને સરસ રીતે પીસી લીધી છે. જોશો તમે, અત્યારે મેં એની અંદર બિલકુલ પાણી નથી એડ કરેલું. અને હવે ત્યાર પછી આપણે આ મિક્સિંગ બાઉલ લઈ લઈશું, એની અંદર પણ આપણે બીજી મગની દાળ છે એ પીસી લીધેલી છે. હવે આપણે એને આ બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઈશું. તો આ રીતની અત્યારે મેં એની કન્સિસ્ટન્સી રાખેલી છે. તમે જોઈ શકો છો કે અત્યારે આટલી જાડી છે. તો આમાંથી આપણે બે નાસ્તા બનાવીને તૈયાર કરવાના છે. તો સૌથી પહેલાં અત્યારે આપણે આની અંદર કંઈ જ એડ નથી કરવાનું. પહેલાં આપણે એક નાસ્તો બનાવી લઈશું, પછી આપણે બીજા વેજીટેબલ કે કંઈ છે એ આપણે એડ કરીશું. અને ત્યાર પછી આવે છે મેઇન વસ્તુ, તો આપણે આની અંદર પૌવા એડ કરવાના છે. તો અહીંયા તમે કોઈ પણ પૌવા લઈ શકો છો, જાડા પતલા જે પણ તમારા ઘરમાં હોય એ પૌવા તમે લઈ શકો છો. અને હવે આ પૌવાને આપણે મિક્સર જારની અંદર એડ કરી અને પીસી લેવાના છે.
તો જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા મેં પૌવાને પણ સરસ રીતે પીસી લીધા છે. હવે આપણે એને મિશ્રણ સાથે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે અત્યારે પૌવાનો પાવડર કઈ રીતના થયેલો છે. આ રીતનો મેં નોર્મલ અધકચરો એવો રાખેલો છે, તમે જોઈ શકો છો. બસ આ રીતનો આપણે રાખવાનો છે, કારણ કે આ મિશ્રણ છે ને એને આપણે થીક જ રાખવાનું છે, જરા પણ પતલું નથી પાડવાનું. અને હવે આ બંને વસ્તુને સરસ રીતે હલાવી અને મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે જેવા આપણે પૌવા એડ કર્યા ને એવું આ મિશ્રણ છે ને એ થીક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. કારણ કે પૌવા છે એ બધું પાણી ઓબ્ઝર્વ કરી લે છે અને એકદમ થીક મિશ્રણ થઈ જશે, તમે જોશો. તો હવે અહીંયા તમે જુઓ, આ મિશ્રણમાંથી મેં થોડું મિશ્રણ અલગ કાઢી લીધેલું હતું અને બીજા બાઉલમાં મેં ટ્રાન્સફર કરી લીધેલું છે. અને આ રીતે આને મેં એકદમ સ્મૂથ પેસ્ટ બનાવેલી છે, તમે જોઈ શકો છો. આ મિશ્રણનો કલર થોડો ચેન્જ થયેલો છે અને આનો તમને થોડો વ્હાઈટ જેવો દેખાઈ રહ્યો છે, કારણ કે આમાં મેં પૌવાનું પ્રમાણ વધારે રાખેલું છે. અને આ બેમાંથી આપણે અલગ અલગ નાસ્તા બનાવીને તૈયાર કરવાના છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણે આની અંદર પાણી નાખી આ મિશ્રણને આપણે થોડું પતલું પાડી લઈશું, થોડું પાણી એડ કરી દઈશું. આ રીતે ચમચાની મદદથી ન થાય ને તો આપણે વિસ્કરથી કરીશું. અને સાથે જ હવે આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દઈશું અને હલાવી સરસ રીતે ફટાફટ આપણે મિક્સ કરી દઈશું. તો આ મિશ્રણ છે ને એને આપણે પતલું જ રાખવાનું છે, જાડું ન હોવું જોઈએ મિત્રો, ખાસ તમે નોટિસ કરજો. તો અહીંયા આપણે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવા બે નાસ્તા બનાવીને તૈયાર કરવાના છે. હવે તમને જ્યારે પણ એમ કે ઇવનિંગ ટાઈમમાં નાની નાની ભૂખ હોય અથવા તમારે જો લંચ બોક્સમાં આ નાસ્તો આપવો હોય ને તો પણ તમે આ રીતે તૈયાર કરી શકો છો. અને આમ પણ આપણે મગની દાળ છે એ હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે, એમાંથી આપણને ઘણા બધા ન્યુટ્રિશન બેનિફિટ્સ મળે છે. જો તમે આની અંદર જેટલું પાણી એડ કરશો ને એટલું પૌવા છે બધું ઓબ્ઝર્વ કરી લેશે, એટલે આ મિશ્રણ છે ને એને આપણે પતલું કરતું રહેવાનું છે. તો હવે આપણે આને 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું. 10 મિનિટ પછી આપણે મિશ્રણને ફરી વખત ચેક કરી લઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે 10 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા આપણું મિશ્રણ પણ એકદમ પરફેક્ટ સેટ થઈ ગયું છે. તો હવે આપણે મિશ્રણને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા આપણો નાસ્તો બનાવવા માટે મેં ગેસ ઉપર એક નોનસ્ટિક પેન રાખી દીધું છે અને ત્યાર પછી આપણે હવે નાસ્તો બનાવવાનો છે. તો એના માટે જો તેલ અને પાણી મેં બંને વસ્તુ મિક્સ કરી લીધેલું છે અને આ રીતે આપણે એક કોટનનું પોતું લેવાનું છે અને આ રીતે આપણે ડુબાવી દઈશું. અને ત્યાર પછી આપણે આ જે નોનસ્ટિક પેન છે એના ઉપર આ રીતે આપણે ફેરવી દઈશું. જો અહીંયા મેં ખાડાવાળો ચમચો લીધેલો છે અને આખો ચમચો આપણે ભરી દઈશું અને આ રીતે આપણે મિશ્રણને નાખી દઈશું અને ત્યાર પછી આપણે આ રીતે એકદમ સ્લોલી ફેલાવી દેવાનું છે.
તો બસ હવે અહીંયા ગેસની ફ્લેમ આપણે થોડી હાઈ કરી દઈશું અને હાઈ ફ્લેમ પર આને ફટાફટ થઈ જવા દઈશું, એટલે એકદમ સરસ એવો એ કૂક થઈ જાય. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે ઢોસાએ એની કિનારી છે એ છોડી દીધી છે અને ત્યાર પછી આ રીતે આપણે ઉઠલાવી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે મગમાંથી બનેલો ઢોસો આરામથી ઉઠલી ગયો છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે આ રીતે રોલ વાળી દઈશું. તમે જોશો કે કેટલો સરસ ક્રિસ્પી અને એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયો છે. તો આ રીતે હવે આપણે બીજા ઢોસા પણ બનાવી લેશું અને આને આપણે સર્વ કરી દઈશું. તો હવે અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, મગની દાળમાંથી બનાવેલો એકદમ નવો નાસ્તો અહીંયા રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે મેં અહીંયા ઢોસો બનાવેલો છે અને કેટલો ક્રિસ્પી અને એકદમ પતલો પાપડ જેવો આપણો મગની દાળનો ઢોસો બનીને તૈયાર થયો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ આપણે એકદમ તેલ વગર, મતલબ કે જ્યારે આપણે ઢોસો બનાવીએ ત્યારે એના ઉપર થોડું તેલ આપણે સ્પ્રેડ કર્યું, ફક્ત 2થી 3 ટીપા એ જ આપણે તેલ એડ કરેલું છે. બાકી આની અંદર આપણે જરા પણ તેલ નથી એડ કરેલું, તમે જોઈ શકો છો. તો આવી રીતે પણ તમે ઉનાળાની સિઝનમાં જો તમને શાક રોટલી ખાવાની ઈચ્છા ના થાય ને ત્યારે આ રીતે તમે મગની દાળનો ઢોસો બનાવી અને તૈયાર કરી શકો છો. હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે, પચવામાં પણ એકદમ હળવો છે અને એની સાથે તમે અહીંયા નાળિયેરની ચટણી પણ બનાવીને રેડી કરી શકો છો. તો આ થઈ ગયો આપણો પહેલો નાસ્તો. હવે આપણે બીજો નાસ્તો બનાવીને તૈયાર કરીશું, એ આપણે તેલની અંદર બનાવીશું. તો ચાલો બનાવીએ. તો જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણો જે બીજો નાસ્તો બનાવવાનો છે એના માટેનું જે આપણું મિશ્રણ છે એ આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા લગભગ આને 10 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે આની અંદર પૌવા એડ કર્યા હતા ને એટલા માટે આ એકદમ થીક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. પણ આ આપણે થીક જ રાખવાનું છે. આની અંદર આપણે હવે પાણી કે કંઈ જ એડ નથી કરવાનું અને આની અંદર આપણે હવે જે રૂટીન મસાલા અને વેજીટેબલ એડ કરી દઈશું. તો અહીંયા મેં એક બાઉલ ભરીને બાફેલા બટેટા લીધા છે. આ બટેટા મેં છે એ નાના નાના કટકા કરી અને તપેલીમાં બાફી લીધેલા છે, તો એ આપણે એડ કરી દઈશું. તો હવે તમારે આ રીતે જ્યારે પણ ઉતાવળ હોય ત્યારે તમે આ રીતે તપેલીની અંદર નાના નાના કટકા કરી મીઠું નાખી બટેટા બાફી શકો છો. ફટાફટ બફાઈ જાય છે, જરા પણ વાર નથી લાગતી. અને ત્યાર પછી હવે આ જે બટેટા છે ને એને આપણે એકદમ મેશ કરી લેવાના છે. બિલકુલ આપણે જેવી આ મગની દાળ છે ને એના સાથે સરસ એવો માવો થઈ જાય ને એ રીતે આપણે મેશ કરીશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે બટેટા અને મગની દાળને સરસ રીતે મેં મિક્સ કરી દીધા છે અને ત્યાર પછી અહીંયા મેં એક નાની સમારેલી ડુંગળી લીધી છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. તો અહીંયા જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાની. અને ત્યાર પછી અહીંયા મેં આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે, તો એ પણ એડ કરી દઈશું. ખૂબ સરસ એવો ફ્લેવર આવશે. અને હવે અહીંયા આપણે લાલ મરચું પાવડર બિલકુલ એડ કરવાની જરૂર નથી આની અંદર. અને ત્યાર પછી અહીંયા આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં ફ્લેવર માટે થોડો ગરમ મસાલો લીધો છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. થોડું આપણે તેલ નાખી દઈશું. અને હવે આ બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
તો તમે જોશો કે રૂટીન મસાલામાં મેં માત્ર અહીંયા ગરમ મસાલો અને મીઠું જ એડ કરેલું છે, બાકી કંઈ જ મેં આની અંદર એડ નથી કરેલું. તો તમને ઉનાળામાં શાક રોટલી ખાવાની ઈચ્છા ના થાય ને ત્યારે તમે ઘરમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી આટલો સરસ નાસ્તો બનાવી અને તમે રેડી કરી શકો છો. અને જો ત્યાર પછી અહીંયા હું હથેળીમાં થોડું તેલ લગાવું છું, થોડું જ આપણે લગાવવાનું છે. આ રીતે આપણે હથેળી તેલવાળી કરી દઈશું અને ત્યાર પછી આપણે આ રીતે થોડું મિશ્રણ લઈ લેશું અને આ રીતે આપણે થોડું થોડું લેવાનું છે, બહુ વધારે નહીં લઈએ, નહીંતર આપણને આ ટિક્કી છે એ કૂક કરવામાં પ્રોબ્લેમ પડશે. જો તમે જોઈ શકો છો કે આ રીતની આપણે બનાવીને રેડી કરવાની છે. અને ત્યાર પછી જો અહીંયા મેં બ્રેડ ક્રમ્સ લીધેલો છે, તો આ છે એ મેં ઘરે બનાવેલો છે. હવે આની પહેલાં મેં જ્યારે એક વધેલી બ્રેડની રેસીપી શેર કરી હતી ને એમાં મારે બ્રેડ વધી ગઈ હતી, તો એને મેં તડકામાં સૂકવી અને આ રીતે મિક્સર જારની અંદર મેં એને ક્રશ કરી નાખી. એટલે તમે જોઈ શકો છો કે કેટલો સરસ એકદમ વ્હાઈટ બજાર જેવો બ્રેડ ક્રમ્સ બનીને તૈયાર થઈ ગયો છે. અને હવે આ જે ટિક્કી છે એને આપણે આ રીતે બ્રેડ ક્રમ્સની અંદર રગદોળી દેવાની છે. થોડી વધારે જ આપણે રગદોળીશું અને થોડી વાર આમનામ રહેવા દઈશું ને એટલે ટિક્કી છે ને એટલે એકદમ સરસ એવી એ કડક થઈ જશે. જો આ રીતે હવે આપણે બધી ટિક્કીઓ રેડી કરી. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતની મેં બધી કટલેસ બનાવી અને રેડી કરી લીધેલી છે. અને આ રીતે મેં તમે જોશો કે બ્રેડ ક્રમ્સની અંદર રગદોળેલી છે. તો બસ હવે આ ટિક્કીને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ, કેમ કે મેં ગેસ ઉપર પણ તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો અહીંયા આપણું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને ત્યાર પછી આપણે આ ટિક્કી લઈ લઈશું અને એકદમ ધીરે રહીને આપણે ઉમેરી દઈશું. દાઝી ન જઈએ એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો હવે તમને કદાચ એવું થતું હશે કે આ ટિક્કીની ઉપર બ્રેડ ક્રમ્સ લગાવવાની શું જરૂર છે, આ તો આમનામ પણ થઈ શકે છે. તો જી બિલકુલ થઈ શકે છે, પણ તમે જો થોડો બ્રેડ ક્રમ્સ લગાવશો ને તો એની ક્રિસ્પનેસ છે ને એ લાંબો ટાઈમ જળવાઈ રહેશે અને તમારે જો આ ટિક્કીને સાંજ સુધી ખાવી હોય ને તો પણ તમે એમ કે ખાઈ શકો છો. એટલા માટે અહીંયા મેં બ્રેડ ક્રમ્સ લગાવેલો છે. ઇવન તમારે જો સ્કીપ કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને અત્યારે મેં ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખેલી છે. આ ટિક્કી છે એ થોડી એવી તળાઈ જાય અને બ્રેડ ક્રમ્સ છે એ સેટ થઈ જાય પછી આપણે ઝારાની મદદથી હલાવીશું. તો થોડીવાર હું આ રીતે તેલને આ રીતે કરું છું એટલે એકદમ સરસ રીતે ટિક્કીઓ છે એ સેટ થઈ જાય. અને હવે આપણે આ રીતનો કાણાવાળો ઝારો લેશું અને ઝારાની મદદથી આપણે ટિક્કીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ દેખાઈ રહી છે, એમ કે જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલી સરસ આ ટિક્કી બનીને તૈયાર થઈ છે. હવે જો તમારે જ્યારે પણ આ રીતે ભૂખ લાગે અને શાક રોટલી ખાવાની ઈચ્છા ના હોય ને ત્યારે તમે આ ટિક્કીને સવારે બનાવી અને સાંજ સુધી પણ ખાઈ શકો છો, જરા પણ બગડતી નથી અને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આની અંદર આપણે મગની દાળ એડ કરેલી છે ને એટલે ટિક્કીને તળાતા થોડી વાર લાગશે, એટલે મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ ટિક્કીને 5થી 6 મિનિટ આપણે એને તળાવા દેવાની છે, એટલે એકદમ પરફેક્ટ એ કૂક થઈ જશે.
તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે 5થી 6 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને ટિક્કી એકદમ પરફેક્ટ તળાઈ ગઈ છે. જોશો તમે, ફૂલીને પણ ડબલ થઈ ગઈ છે. આની અંદર આપણે સોડા કે ઈનો કંઈ જ એડ નથી કરેલું, તો પણ આપણી ટિક્કી છે એકદમ પરફેક્ટ કૂક થઈ ગઈ છે. તો બસ આ રીતની થાય પછી આપણે એને બધું તેલ નિતારી અને પ્લેટની અંદર લઈ લેવાની છે. તમે જોશો એમ કે જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલી સરસ આ ટિક્કી બનીને તૈયાર થઈ છે મિત્રો. અને તમે આને આમનામ થોડી વાર ઝારામાં પકડી રાખશો ને એટલે વધારાનું બધું તેલ છે ને એ નીતરી જશે, જરા પણ તેલ નહીં આની અંદર. બસ હવે આપણે આને કાઢી લઈશું. જો કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. તો તમે જોઈ શકો છો કે ઉનાળામાં સવારથી સાંજ સુધી ખાઈ શકાય તેવો મગની દાળનો એકદમ નવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. અને હું તમને એને ક્રિસ્પનેસ પણ બતાવી દઈશ કે આ કેટલો ક્રિસ્પી બનીને તૈયાર થયો. હવે જુઓ, તમે એનો અવાજ પણ સાંભળી શકો છો. અંદરથી એટલો બધો સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવો આપણો આ નાસ્તો બનીને તૈયાર થયો છે મિત્રો. તમે જોઈ શકો છો કે આજે આપણે મગની દાળમાંથી બે નાસ્તા બનાવીને તૈયાર કરેલા છે. તો મિત્રો, તમને મારી આજની આ મગની દાળમાંથી બે નવા નાસ્તા બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.